મિત્રો, જ્યારે આપણે શિવ મંદિરે કે કોઈ મંદિરે જતા હોઈએ ત્યારે ઘણા બધા લોકો ત્રાંબાની લોટી લઈને પીપળાને પણ પાણી ચડાવતા હોય છે અને ખાસ કરીને શ્રાદ્ધનો જે મહિનો હોય છે ત્યારે પણ લોકો સ્પેશિયલી પીપળે પાણી ચડાવવા જતા હોય છે. તો શું તમને મારા જેમ ક્યારેય મનમાં પ્રશ્ન થયો છે ખરો કે ભાઈ, પીપળે પાણી શા માટે રેડવું જોઈએ? ઘણા બધા વૃક્ષો છે પણ પીપળાને જ પાણી પાવાનું એવું તો કેવું મહત્ત્વ છે? તો મિત્રો, મને એક ખૂબ સુંદર લેખ મળી આવ્યો છે એટલે મેં વાંચ્યો, મને ખૂબ ગમ્યો. તો મને એવું થયું કે આપ લોકો સુધી પણ આ સંદેશો પહોંચાડવો જોઈએ. મિત્રો, સ્મશાનમાં મિત્રો પીપળે પાણી રેડવાનું એક જૂની જે વિધિ છે તેની પાછળ એક ઐતિહાસિક ઘટના જવાબદાર છે. તો જે મહર્ષિ દધીચી ઋષિ છે, જેને આપ જાણતા હશો કે જેના હાડકામાંથી એક એવું શસ્ત્ર બનાવવામાં આવ્યું હતું ને જેના દ્વારા અસુરોનો સંહાર કરવામાં આવ્યો હતો. તો આ એને લક્ષીને એક કથા મારા ધ્યાને આવી છે. તો મિત્રો, જ્યારે સ્મશાનમાં મહર્ષિ દધીચીના અંતિમ સંસ્કાર થઈ રહ્યા હતા તો તેમના પત્ની આ વિયોગ સહન ન કરી શક્યા અને તેણે પીપળાના ઝાડ નીચે પોતાનો 3 વર્ષનો પુત્ર મૂકીને પોતે પણ ચિતામાં જઈને સતી થઈ ગયા. પીપળાના ઝાડ નીચે ભૂખથી રડતું બાળક પીપળાના નીચે પડેલા પાંદ, ફળ, ફૂલ એ બધું ખાઈને દિવસો પસાર કરવા લાગ્યું અને ધીમે ધીમે એને પીપળાને જ પોતાનું ઘર માની લીધું. ઘણા દિવસો વીતી ગયા પછી એકવાર નારદ મુનિ ત્યાંથી પસાર થતા હતા, એટલે તે અચાનક આ બાળકને જોયું અને પૂછ્યું કે હે બાળક, તું કોણ છે અને અહીંયા કેમ એકલું રહે છે? તારા માતા પિતા કોણ છે? એટલે બાળક કહે છે કે મને પણ ખબર નથી કે હું કોણ છું અને મારા માતા પિતા કોણ છે. જો કૃપા કરીને તમે મને આ કહી શકતા હોય તો તમે મને જણાવો. એટલે મહર્ષિ નારદજી તો પોતે બ્રહ્માના પુત્ર, તો એમણે બે ઘડી ધ્યાન ધર્યું અને પછી બાળકની આખી હિસ્ટ્રી જોઈ. તો તેમણે કીધું કે બાળક, તું મહાન દાનવીર મહર્ષિ દધીચી ઋષિનો પુત્ર છે. તારા પિતાના અસ્થિમાંથી વજ્ર નામનું એક શસ્ત્ર બનાવવામાં આવ્યું. મિત્રો, શસ્ત્ર કે જે હાથમાં લઈને મારવામાં આવે તેને શસ્ત્ર કહી શકાય અને અસ્ત્ર જે દૂરથી મારવામાં આવે તેને અસ્ત્ર કહી શકાય. તો વજ્ર નામનું એક હાથમાં રાખીને મારવાનું શસ્ત્ર મહર્ષિ ઋષિ દધીચીના અસ્થિમાંથી બનાવવામાં આવ્યું.
અને પછી દેવોએ અસુરો પર વિજય મેળવ્યો. આથી ખૂબ જ નાની એટલે કે 31 વર્ષની વયે મહર્ષિ દધીચીનું મૃત્યુ થયું હતું. બાળક પૂછે છે, મારા પિતાના મૃત્યુનું કારણ શું હતું? એટલે નારદજી જણાવે છે, તારા પિતા પર શનિદેવની મહાદશા હતી. જે પણ કંઈ તારી સાથે થયું તે શનિદેવની મહાદશાના કારણે જ થયું છે. નારદજીએ બાળકનું નામ પીપલાદ રાખીને જતા રહ્યા. કેમ કે મિત્રો, એ પીપળાની પાસે રહીને મોટો થયો હતો બાળક, એટલે એનું નામ પીપલાદ રાખ્યું. હવે પીપલાદ નારદજીના કહેવા પ્રમાણે બ્રહ્માજીનું ઘોર તપ કરે છે અને બ્રહ્માજી પ્રસન્ન થાય એટલે વરદાન માંગે છે. પીપલાદે પોતાની દ્રષ્ટિથી કોઈ પણને ભસ્મીભૂત કરવાની શક્તિ માંગી. હવે વરદાન મળ્યા પછી તરત પીપલાદે શનિદેવનું આહવાન કર્યું અને તેને બોલાવ્યા. પોતાની દ્રષ્ટિથી ભસ્મ કરવાનું ચાલુ કર્યું. બ્રહ્માંડમાં તો હાહાકાર મચી ગયો. સૂર્ય પોતાના પુત્રને સળગતા જોઈને બ્રહ્માજી પાસે ગયા. ત્યારે બ્રહ્માજીએ આવીને બાળકને બહુ સમજાવ્યો અને બીજા બે વરદાન માંગવા કહ્યું. ત્યારે બાળકે શનિદેવને મુક્ત કર્યા. મિત્રો, આપ સબ જાણતા જ હશો કે શનિ છે એ સૂર્યપુત્ર છે અને યમુના પણ સૂર્યપુત્ર પુત્રી છે અને આ બંને શ્યામ છે. આની પાછળની પણ ખૂબ સરસ હિસ્ટ્રી છે કે સૂર્યદેવના પત્ની જ્યારે રન્ના દે કે છાયા સ્વરૂપે રહેતા હતા ને જ્યારે રીસામણે ગયા હતા ને લાંબી સ્ટોરી છે, પણ આપ લોકોનો રિસ્પોન્સ હશે તો હું આપને એની સ્ટોરી પણ સંપૂર્ણ જણાવીશ. તો મિત્રો, એને વરદાન માંગવા કહ્યું એટલે બાળકના જન્મ પછી 5 વર્ષ સુધી બાળકની કુંડળીમાં શનિ કોઈ પણ રીતે અસર ના કરવો જોઈએ તેવું તેમણે વરદાન માંગ્યું, જેથી કરીને મારી જેમ બીજું કોઈ પણ બાળક દુઃખી ન થાય. બીજું, મને પીપળાના ઝાડે જ મોટો કર્યો છે એટલે જે કોઈ સૂર્યોદય પહેલાં પીપળાના ઝાડને પાણી ચડાવશે તેને શનિની મહાદશાની અસર નહીં થાય. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું અને પીપલાદે પોતાના બ્રહ્મદંડથી શનિદેવના પગ પર વાર કર્યો અને તેને મુક્ત કર્યા. ત્યારથી શનિદેવની ચાલ ધીમી થઈ, કેમ કે શનિ થોડા લંગડાઈને ચાલે છે. જો આપ લોકો હિસ્ટ્રીમાં રસ ધરાવતા હોય તો આપ લોકોને ખબર હશે. અને ઘણા લોકો આપણને જ્યોતિષ લોકો એવું પણ કહેતા હોય છે કે જે લોકો શારીરિક ખોડ ખાપણ ધરાવતા હોય એ લોકોને તમે વસ્ત્રદાન કરો, અન્નદાન કરો કે કોઈ પણ પ્રકારનું દાન કરો તો શનિની કૃપા દ્રષ્ટિ મેળવી શકો છો. મિત્રો, આ કોઈ અંધશ્રદ્ધાની વાત નથી, માત્ર હું જ્ઞાનની વાત કરી રહી છું. શનેહે ચરતી ય શનેશ્ચરઃ, જે ધીમે ચાલે છે તે શનેશ્ચર કહેવાય છે. અને આગને લીધે તેમનું શરીર કાળું થઈ ગયું. શનિદેવની કાળી મૂર્તિ અને પીપળાની પૂજાનો ધાર્મિક હેતુ આ છે. આગળ જઈને પીપલાદે પ્રશ્ન ઉપનિષદની રચના કરી. મિત્રો, પીપલાદ જે દધીચીના પુત્ર હતા તેમણે આ ઉપનિષદની રચના કરી, જે આજે પણ જ્ઞાનનો ભંડાર મનાય છે. પીપળો 24 કલાક ઓક્સિજન એટલે કે પ્રાણવાયુ આપે છે. ભગવાન વિષ્ણુએ વૃક્ષમાં હું પીપળો છું એવું કહ્યું છે અને આપણે પીપળાને ભૂત સાથે જોડી દીધો. મિત્રો, પીપળાનું ભૂત કે પીપળે ભૂત હોય એ બધી ગેરમાન્યતાઓ આપણે ભૂલી જઈએ અને પીપળાનું ખરું મહત્ત્વ, જે પ્રાકૃતિક દ્રષ્ટિએ કહી શકીએ કે 24 કલાક ઓક્સિજનનું ઉત્પાદન કરે છે અને આપણને પ્રાણવાયુ પૂરું પાડે છે, એ દ્રષ્ટિએ પણ આપણે પીપળાને પાણી પાવું જોઈએ. અને ઐતિહાસિક દ્રષ્ટિએ આપણા પિતૃઓનું તર્પણ થાય છે અને આ જે શનિદેવવાળું આપ સૌને કદાચ નવું જ જાણવા મળ્યું હશે, એમની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. તો ઓલ ઓવર જોઈએ તો પીપળાના વૃક્ષો વાવવા જોઈએ, ઉછેરવા જોઈએ અને ચોક્કસથી પીપળાના વૃક્ષને પાણી પાવું જોઈએ. આવા જ અવનવા વિડીયો મેળવવા માટે આપણી યુટ્યુબમાં જોડાયેલા રહો. આવજો.